નમસ્કાર મિત્રો, આજે આપણે ઘણા બધા અપડેટ જોવાના છે, જેમાં ઇજાફા દિવસની વાત કરવાની છે, સાથે સાથે FLN પેપર, શાળા સમયપત્રક Excel ફાઇલમાં, તેમજ સમગ્ર શિક્ષામાંથી મળતી તમામ ગ્રાન્ટ્સની માહિતી, સાથે બાળ સાંસદ, સાથે આ શૈક્ષણિક વર્ષ 2025-26માં તમામ રાજ્ય પરીક્ષા બોર્ડ દ્વારા લેવામાં આવતી પરીક્ષાઓની સંભવિત તારીખો. જે મિત્રો સીપીએફમાંથી ઓપીએસમાં એટલે કે ઓલ્ડ પેન્શન સ્કીમમાં આવી ગયા છે 2005 સુધીની ભરતીના, તેમની સર્વિસ બુકમાં એન્ટ્રી થઈ ગઈ છે અને તે પે સેન્ટરના આચાર્યશ્રી દ્વારા કરવામાં આવી છે, તો તે કઈ રીતની હોય છે તેનો નમૂનો, સાથે જ્ઞાન સાધના મેરિટ સ્કોલરશીપમાં મેરિટ લિસ્ટમાં આવનાર તમામ વિદ્યાર્થીઓની યાદી, આ તમામ બાબતોની ચર્ચા આપણે આજના વિડીયોમાં કરવાની છે. તો વિડીયો પૂરો જોજો, જેથી કરીને તમને પૂરી માહિતી મળી જશે. તો ચાલો આજનો વિડીયો શરૂ કરીએ. મિત્રો, આપણે તમામ અપડેટ્સ ફટાફટ જોવાના છે, જેમાં આજનો દિવસ છે એ ઇજાફા દિવસ તરીકે ઓળખાય છે દરેક સરકારી કર્મચારીઓ માટે. જે 1 જુલાઈ છે ત્યારે તમામ સરકારી કર્મચારીઓના બેઝિકમાં વધારો થતો હોય છે, તેમના ગ્રેડ પેમાં વધારો થતો હોય છે. તેનું લિસ્ટ તમે અહીંયા જોઈ શકો છો કે હવે આજથી એટલે કે 1/7/2025થી જે ગ્રેડમાં એક સ્ટેપ વધી જશે, તો તમારો બેઝિક એક સ્ટેપ આગળ આવી ગયો છે. હવે આપણે જોઈએ કે બીજા અપડેટ આવી રહ્યા છે FLN પેપરને લઈને. FLN પેપરની વાત કરવામાં આવે તો FLN પેપર તમને ધોરણ 2 થી 8ના Excel ફાઇલમાં અને સાથે સાથે PDF ફાઇલમાં તમને જોવા મળી રહ્યા હશે. તેમાં Excel ફાઇલમાં તમે સુધારો પણ કરી શકો છો. સાથે સાથે આપે છે ત્રીજા અપડેટ જે મહત્વના છે, જેમાં વાંચન, ગણન અને લેખન. જ્યારે અત્યારે શૈક્ષણિક વર્ષ 2025-26ની શરૂઆત થઈ ગઈ છે, ત્યારે શરૂઆતમાં આપણે વાંચન, ગણન અને લેખનનો રિપોર્ટ તૈયાર રાખવાનો હોય છે, જેમાં Excel ફાઇલમાં તમને વાંચન, ગણન અને લેખન ધોરણ 2 થી 8ના મળી રહેશે. હવે આવી રહ્યા છે ચોથા અપડેટ. હવે આપણે શૈક્ષણિક વર્ષની શરૂઆતમાં શાળાનું ટાઈમ ટેબલ બનાવતા હોઈએ છીએ, ત્યારે Excel ફાઇલમાં તમે આ ટાઈમ ટેબલ જોઈ શકો છો, જેમાં ધોરણ 3, 4 અને 5 તેનું સેપરેટ ટાઈમ ટેબલ, ત્યારબાદ ધોરણ 3થી 5નું કમ્બાઇન ટાઈમ ટેબલ, ધોરણ 6, 7 અને 8 એનું સેપરેટ ટાઈમ ટેબલ અને કમ્બાઇન ટાઈમ ટેબલ ધોરણ 6થી 8નું તમે જોઈ શકો છો. તો આ ટાઈમ ટેબલ તમને ટેલિગ્રામ ચેનલ ઉપર મળી જશે. હવે મિત્રો, નેક્સ્ટ અપડેટ આવી રહ્યા છે ધોરણ 6થી 8ના Gujarati વિષયના, જેને પલાસ નામ આપવામાં આવ્યું છે, તેની દૈનિક આયોજન છે, તેની નોંધ અહીં આપવામાં આવેલી છે. તે પત્રક તમે જોઈ શકો છો, જેમાં ધોરણ 6નું પત્રક છે Gujarati વિષયનું, ત્યારબાદ ધોરણ 7નું પત્રક છે અને ધોરણ 8નું દૈનિક આયોજનનું અધ્યયન નિષ્પત્તિ વાઇઝ પત્રક આપવામાં આવેલું છે, તે તમે ડાઉનલોડ કરી શકશો. ત્યારબાદના અપડેટ આવી રહ્યા છે મધ્યાહન ભોજન મેનુના. તેને જો કલરફુલ પત્રક આપવામાં આવે તો કેવું સરળ રહે, જે આપણે શાળા કક્ષાએ રાખી શકીએ છીએ, તો તે પત્રક તમે અહીંયા જોઈ શકો છો. હવે આવી રહ્યા છે સાતમા મહત્વના અપડેટ કે સમગ્ર શિક્ષાની તમામ ગ્રાન્ટ્સની PDF તમે જોઈ શકો છો, જેમાં ગણિત વિજ્ઞાનથી વાત કરીએ તો ગણિત વિજ્ઞાનની માહિતી આપવામાં આવી છે. વિજ્ઞાન પ્રદર્શન, સ્પોર્ટ્સ ડે, School twinning programme, safety અને security school, youth and eco club, PM Shri પ્રવાસ, એક ભારત શ્રેષ્ઠ ભારત, વાલી શિક્ષક મિટિંગ, પ્રાકૃતિક ખેતી જેવી બાબતોનો સમાવેશ આ પીડીએફમાં કરવામાં આવેલો છે. આ તમામ ક્યાંથી મળશે તેની વાત હું હમણાં થોડીક વારમાં કરીશ. હવે નેક્સ્ટ અપડેટ આવી રહ્યા છે, એ આવી રહ્યા છે બાળ સાંસદને લઈને. હા મિત્રો, બાળ સાંસદની રચના આપણે શાળા કક્ષાએ કરવાની હોય છે, જ્યારે તેની ફાઇલ પણ બનાવવી પડતી હોય છે, ત્યારે તેને બાળ સાંસદની જો ફાઇલ છે એ તમે અહીંયા જોઈ શકો છો, જે પીડીએફ સ્વરૂપે છે, જેમાં સ્વરૂપ આપવામાં આવેલું છે, હોદ્દો અને હોદ્દેદારનું નામ સાથે અન્ય માહિતી પણ તમે અહીંયા જોઈ શકો છો. ત્યારબાદના નવા અપડેટ આવી રહ્યા છે, જે નવમા અપડેટ છે કે જે જવાહર નવોદય સ્કૂલ જે ફોર્મ્સ છે તે ભરવામાં આવી રહ્યા છે જવાહર નવોદયની પરીક્ષા આપવા માટેના, તેનું Excel file અત્યારે આપણે જો જોઈતું હોય તો તે તમે અહીંયા જોઈ શકો છો, જે તમને Excel ફાઇલમાં અમુક સુધારા વધારા કરી તમે વાલીશ્રીને આપી શકો છો. 10મી જે નવી અપડેટ આવી રહી છે એ આવી રહી છે રાજ્ય પરીક્ષા બોર્ડ ગાંધીનગર દ્વારા, જેમાં તમે જોઈ શકો છો કે વર્ષ 2025-26માં યોજાનાર પરીક્ષાઓનો સંભવિત કાર્યક્રમ છે તે આપવામાં આવેલો છે, જેમાં આરઆઈએમએસ, એનએમએમએસ, પ્રાથમિક માધ્યમિક ચિત્રકામ પરીક્ષા, પીએસસી અને એસએસસી એટલે કે પ્રાથમિક સ્કોલરશીપ પરીક્ષા અને માધ્યમિક સ્કોલરશીપ પરીક્ષા, સીઈટી, CGMS વગેરે પરીક્ષાઓનો સંભવિત કાર્યક્રમ અહીંયા રાજ્ય પરીક્ષા બોર્ડ દ્વારા આપવામાં આવેલો છે. ત્યારબાદના નવા અપડેટ આવી રહ્યા છે કે જે મિત્રો સીપીએફમાંથી ઓપીએસમાં એટલે કે જૂની પેન્શન યોજનામાં સમાવ્યા છે તેમને સર્વિસ બુકમાં એન્ટ્રી થઈ ગઈ છે, એની શરૂઆત થઈ ગઈ છે, જે પેશન્ટના આચાર્યશ્રી દ્વારા કરવામાં આવેલી છે. અહીંયા નામ હાઇડ કરી દેવામાં આવ્યા છે, પરંતુ જે નોંધ છે તે નોંધ તમે અહીંયા જોઈ શકો છો, જે સર્વિસ બુકની નોંધ છે જે તમે અહીંયા માહિતી માટે આપવામાં આવેલી છે. ત્યારબાદનો 12મા અપડેટ આવી રહ્યા છે કે જ્ઞાન સાધના મેરિટ સ્કોલરશીપનું રિઝલ્ટ આવી ગયું છે, જેમાં જે મેરિટમાં આવનાર જે બાળકો છે જે જુનાગઢ જિલ્લાના છે તે તમે અહીંયા જોઈ શકો છો, જેમાં તાલુકો પસંદ કરી તમે તમારા વિદ્યાર્થીનું નામ અહીંયા જોઈ શકો છો અને તેની એન્ટ્રી પણ શરૂ કરી દેવામાં આવી છે. ત્યારબાદના છેલ્લા અપડેટ આવ્યા છે, જુનાગઢ જિલ્લા, તાલુકા અને ક્લસ્ટર કક્ષાએ એક પરિપત્ર કરવામાં આવેલો છે, જે પરિપત્ર તમારી સામે આવી રહ્યો છે, જેમાં તમે જોઈ શકો છો કે જુનાગઢ જિલ્લા, તાલુકા અને ક્લસ્ટર કક્ષાની કચેરીઓ અને તમામ સરકારી શાળાઓમાં માસિક સ્વચ્છતા સંબંધિત વ્યવસ્થા ઉપલબ્ધ કરાવવા બાબતનો પરિપત્ર અને સૂચનાઓ અહીંયા જોવા મળતી હશે. તો મિત્રો, આ તમામ અપડેટ્સ આટલા દિવસથી જે વિડીયો નથી બનાવ્યો મેં એના લીધે આવી ગયા હતા, તો એક સાથે મેં વિડીયો બનાવી દીધો છે. તમામ પત્રકો, પરિપત્રો, તમામ માહિતી તમને નીચે એક લિંક આપી છે ટેલિગ્રામ ચેનલની. ટેલિગ્રામ ચેનલમાં તમને તમામ પત્રકો, પરિપત્રો મળી જશે. ત્યાં ટેલિગ્રામ ચેનલ તમે જોઈન કરી લેજો, એટલે નવા નવા અપડેટ્સ ત્યાં હું મૂકતો રહું છું. તો આજનો વિડીયો કેવો લાગ્યો જરૂર કહેજો. વિડીયો ગમે તો લાઇક કરી દેજો, ચેનલ સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન દબાઈ દેજો, જેથી કે તમને નવા નવા અપડેટ્સ મળતા રહે. Thank you very much. જય શ્રી કૃષ્ણ.